Vadodara માં fire brigade high tech બની ચૂક્યું છે. ફાયર બ્રિગેડે hydraulic elevator platform વસાવ્યું છે. Vadodara fire brigade પચીસ કરોડના ખર્ચે હાઇડ્રોલિક એલિવેટર ખરીદ્યું છે. બસો ચાલીસ ફૂટ ઊંચાઈ પર જઈ આગ બુઝાવી શકશે. હાઈ રાઇઝ બિલ્ડિંગમાં ફસાયેલા નાગરિકોનું રેસ્ક્યુ પણ હવે શક્ય બનશે. ખાસ ફિનલેન્ડથી હાઇડ્રોલિક એલિવેટર ખરીદવામાં આવ્યું છે.
ફાયરની હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ છે, જે એક્યાસી મીટર સુધીની હાઇટ ધરાવે છે, જે ફિનલેન્ડ ફિનલેન્ડ મેકનું મશીન છે, બ્રોન્ટો સ્કાયલિફ્ટનું. અંદાજિત પચીસ કરોડના ખર્ચથી Vadodara શહેરની જનતા માટે ફાયર ફાઇટિંગ તેમજ રેસ્ક્યુ પર્પઝ માટે ઉપયોગમાં લેવાશે. એટી વન મીટર સુધીના ફાયર ફાઇટિંગ તેમજ રેસ્ક્યુ પર્પઝમાં કામ લાગશે. અગર કોઈક લાઈફને કોઈક એવી ઇમ્પોર્ટન્સી હશે ત્યારે જરૂર આ વ્હીકલ એટલું મેજર વ્હીકલ કે કે જે સિટી માટે હોવું જોઈએ અને જે આજે Vadodara પાસે છે. આની પહેલાં ફોર્ટી ફોર મીટરનું પ્લસ થર્ટી ફોર મીટરનું વાહન આપણી પાસે ઉપલબ્ધ હતું. આ આજે એટી વન મીટરનું વધારે સ્ટ્રેન્થનિંગ કરવા માટે આપણે એટી વન મીટરનું લઈ આવ્યા છે.
Vadodara કોર્પોરેશન હવે હાઈટેક બન્યું છે અને પચીસ માળની ઇમારત પર જો આગ લાગે તો ત્યાં પણ જઈને રેસ્ક્યુ કરી શકે તે પ્રકારે સુસજ્જ થઈ છે. આજે આ ફાયર વિભાગ દ્વારા જે આખું વાહન વસાવવામાં આવ્યું છે હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મનું, તે વાહન આપ જે જોઈ રહ્યા છો તે પચીસ કરોડના ખર્ચે લાવવામાં આવ્યું છે. જેની ખાસિયત એ છે કે એક્યાસી મીટર ઊંચાઈ પર જઈને આજે વાહનથી ફાયર બ્રિગેડના જે જવાનો છે તે રેસ્ક્યુની કામગીરી કરી શકશે. એક્યાસી મીટર એટલે કે બસો ચાલીસ ફૂટથી પણ ઊંચું, એટલે કે પચીસ માળની જો બિલ્ડિંગ હશે તો ત્યાં જઈને પણ આ ફાયર બ્રિગેડના વાહનથી રેસ્ક્યુની કામગીરી કરી શકાશે. ખાસ ફિનલેન્ડથી આ જે વાહન છે તે મંગાવવામાં આવ્યું છે. શિપમાં આ વાહન અહીંયા આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને Vadodara શહેર માટે આ જે વાહન છે તેને અર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને આની જે સિસ્ટમ છે તે ખૂબ જ અપડેટેડ સિસ્ટમ છે. જે રીતના આપ જોઈ શકો છો કે આ સિસ્ટમને ઓપરેટ કરવા માટે ખાસ જે કંપની છે જેને આ વાહન બનાવ્યું છે તેમના બે કર્મચારીઓ પણ અહીંયા આવ્યા છે અને Vadodara ફાયર બ્રિગેડના જે જવાનો છે, અધિકારીઓ છે, તેમને ટ્રેનિંગ પણ આપી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો અત્યાર સુધી Vadodara મહાનગરપાલિકા પાસે તેતાલીસ મીટર હાઇટ પર જઈને રેસ્ક્યુની કામગીરી શકે તે પ્રકારનું વાહન હતું, પરંતુ હવે એક્યાસી મીટર એટલે કે બસો પચાસ ફૂટ ઉપર જઈને પણ આગ કોઈ લાગે તો ત્યાં જઈને રેસ્ક્યુની કામગીરી કરી શકે તે પ્રકારનું વાહન તેમને વસાવ્યું છે. એક સારી બાબત છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આવનારા દિવસોમાં Vadodara શહેરમાં જે ટાઉન વિભાગ છે તેમના દ્વારા પચીસ માળ સુધીની જે બિલ્ડિંગ બનાવવા સુધીની પણ મંજૂરી હવે આપવામાં આવી શકે છે અને ત્યાં પણ જો કોઈ આ પ્રકારનો આગ લાગવાનો બનાવ બને તો હવે ફાયર બ્રિગેડના હાથ જે છે તે ટૂંકા નહીં પડે, fire brigade ત્યાં પહોંચી જશે અને ત્યાં પણ રેસ્ક્યુની કામગીરી કરીને લોકોનો જીવ બચાવતી જોવા મળશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.